નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં ધારાસભ્ય ધારાસભ્યને ન ઓળખતા હોવાથી કુતૂહલ. ચૈતર માસને ઓળખે છે ચૈતર વસાવાને નહીં, ડીકે સ્વામીનું નિવેદન. તો સામે ચૈતર વસાવાએ પણ આપી પ્રતિક્રિયા. ચૈતર માસમાં ચૈતર વસાવા ભાજપ પર તાંડવ કરશે. ભરૂચ શહેરમાં બે કરોડના ખર્ચે તૈયાર થતા કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ. વોર્ડ નંબર સાત, અગિયાર, નવ અને આઠ માં કામગીરીનો શુભારંભ કરાયો. અંકલેશ્વરના ખેડૂતોએ ગુજરાતને પંજાબ બનવા મજબૂર ન કરોના નારા સાથે મેદાનમાં ઉતર્યા. એક્સપ્રેસ હાઈવે ઉપર ખેડૂતો ઉતર્યા મેદાનમાં. મેડિકલ ક્લેમ ના મંજૂર કરનાર ઇન્સ્યોરન્સ કંપનીને સાત ટકા વ્યાજ સહિત ફરિયાદીને રૂપિયા ચૂકવવાનો હુકમ. માનસિક ત્રાસ અને અરજીનો ખર્ચ પણ ચૂકવવાનો હુકમ કરાયો. ભરૂચ લોકસભા બેઠક પર પાંચ વર્ષમાં એક લાખ સત્તાવન હજાર મતદારોનો વધારો નોંધાયો છે. સમગ્ર દેશવાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવી લોકસભાની ચૂંટણીની તારીખોની આજે બપોરના સમયે જાહેરાત કરવામાં આવનાર છે. ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસની ચૂંટણીની સરખામણીએ મતદારોમાં દસ ટકાનો વધારો થયો છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પંદર લાખ છપ્પન હજાર પાંચસો ને ચાર મતદારો નોંધાયા હતા અને બે હજાર ચોવીસમાં પાંચમી જાન્યુઆરીની સ્થિતિએ સત્તર લાખ તેર હજાર સાતસો ને એકત્રીસ મતદારો નોંધાયેલા છે. છેલ્લા પાંચ વર્ષમાં મતદારોની સંખ્યામાં એક લાખ સત્તાવન હજાર બસો ને સત્તાવીસનો વધારો થયો છે. ભરૂચ લોકસભા બેઠકમાં ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભા અને નર્મદા તથા વડોદરા જિલ્લાની એક એક વિધાનસભા બેઠકનો સમાવેશ થવા જાય છે. ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, જંબુસર, વાગરા, ડેડિયાપાડા અને કરજણ વિધાનસભા ભરૂચ લોકસભામાં આવે છે. ગત વર્ષે ખાસ સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરીને મતદાર યાદી અપડેટ કરવામાં આવી હતી. પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસની સ્થિતિમાં ભરૂચ લોકસભા બેઠક પર સત્તર લાખ તેર હજાર સાતસો ને એકત્રીસ મતદારો નોંધાયેલા છે. શનિવારે બપોરે ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી છે, ત્યારે આચારસંહિતાના લાગુ પડી જશે અને આચારસંહિતા લાગુ પડી જતાની સાથે જ પદાધિકારીઓ સરકારી વાહનો અને ઉપયોગ કરી શકાશે નહીં, જેના વિકાસના કામોના ભૂમિપૂજન અને લોકાર્પણ પણ થઈ શકશે નહીં. જે વિવિધ સ્થળોએ લાગેલા રાજકીય પક્ષોના બેનર્સો પણ ઉતારી દેવામાં આવનાર છે. ભરૂચ જિલ્લામાં ધારાસભ્ય ધારાસભ્યને ન ઓળખતા હોવાની કટાક્ષે ભારે કુતૂહલ સર્જ્યું છે.
लेकिन चैतर मास को मैं जानता हूँ, चैतर वसावा को नहीं जानता हूँ। लेकिन चैतर मास को मैं जानता हूँ, चैतर वसावा को नहीं जानता हूँ।
और ये चैतर वसावा अभी अभी भाजपा पे तांडव करने वाला है। और ये चैतर वसावा अभी अभी भाजपा पे तांडव करने वाला है।
ભરૂચ જિલ્લામાં રાજકારણમાં કટાક્ષ મારવાની અનેક નીતિ અને ઉખાણા હોય છે, પરંતુ કટાક્ષ પણ એવી હોવી જોઈએ કે જનતાના ગળે ઉતરે. ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર વિધાનસભાના મત વિસ્તારના ભાજપના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ એક નિવેદનમાં કહ્યું, અમે ચૈતર માસને ઓળખીએ છીએ, ચૈતર વસાવાને નહીં. ત્યારે સવાલ એ છે કે વિધાનસભાના ધારાસભ્ય હોય અને એક ધારાસભ્ય બીજા ધારાસભ્યને ઓળખતા ન હોય તેવા કટાક્ષ કરતા લોકોમાં પણ આ નિવેદન હાસ્યાસ્પદ બની ગયું છે. સવાલ એ પણ છે કે વિધાનસભા ક્ષેત્રમાં ધારાસભ્યો ભેગા થતા નથી, એક ધારાસભ્ય બીજા ધારાસભ્યને ઓળખતા ન હોય તેવા કટાક્ષ કરવી તે કેટલી યોગ્ય તેવું લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ડીકે સ્વામીએ પણ શું કટાક્ષ ચૈતર વસાવા માટે કરી છે તેની પર નજર કરીએ.
मैं आपको पूछता हूं कि चैतर वसावा कौन है? हम तो नहीं जानते, यहाँ की पब्लिक, हमारे कार्यकर्ता ही नहीं जानते। हम चैतर मास को जानते हैं, चैतर वसावा को नहीं जानते हैं। और शायद कोई होंगे और आएंगे, लेकिन यहाँ इनको कोई रिस्पॉन्स मिलने वाला नहीं है। वो नया आदमी होगा, पता नहीं है वो क्या, मुझे मैंने तो आज तक देखा नहीं। अगर शायद होगा तो अपने हिसाब से काम करेंगे, लेकिन चलेगा तो केवल ही केवल मनसुख वसावा चलेगा। और नरेंद्र मोदी जी के जो स्वच्छ छवि है, ट्रांसपेरेंसी वाली राजनीति है, वही हमारे इस विस्तार में चलने वाली है। और पांच लाख से ज्यादा मत, यानी पांच लाख पांच हजार पांच सौ पंचावन मत से हम जीतने वाले हैं। अगर आपके पास पेन है तो आप लिख लीजिए, नहीं तो मैं जो बोल रहा हूँ वो सही है। मैंने तो देखा नहीं है आज तक रील, मैंने तो बहुत सारी रील देखी है, लेकिन ये रील नहीं देखी। आप बता रहे हैं तो मैं देख लूंगा। बाद में हम बहुत टाइम मिलने वाले हैं, चुनाव में हम मिलते रहेंगे बार बार। अगर होगा तो मैं दूसरी बार मिलूंगा, उस टाइम मैं जवाब दूंगा। लेकिन चैतर मास को मैं जानता हूं, चैतर वसावा को नहीं जानता हूं।
જંબુસરના ધારાસભ્યના નિવેદન બાદ ચૈતર વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે જૂઠું બોલીને શાસનમાં આવી રહ્યા છે અને વિધાનસભા આખા ગુજરાતના ધારાસભ્ય હોય તો ક્યાંથી કોઈ કોઈને ન ઓળખે અને ટૂંક સમયમાં ચૈતર માસ આવી રહ્યો છે અને તેમાં ચૈતર વસાવા ભાજપ ઉપર તાંડવ કરશે અને પછી ખબર પડશે કે ચૈતર માસ અને ચૈતર વસાવા શું છે.
ऐसे ही झूठ बोल के वो लोग अब तक शासन में आते रहे हैं। एमएलए हूँ, पूरा गुजरात मुझे जानता है, तो वो कैसे नहीं जानते? ऐसे ही झूठ बोलते। खुद वो डीके स्वामी गादीपति है, एमएलए है, तो अपने होद्दे के भी गरिमा वो लोग नहीं संभाल सकते। और चैत्र मास की वो बात करें तो चैत्र मास तो अभी आने ही वाला है और हम छब्बीस छब्बीस मार्च से चैत्र मास भी चालू होने वाला है और ये चैतर वसावा अभी अभी भाजपा पे तांडव करने वाला है।
અંકલેશ્વરના ખેડૂતોએ ગુજરાતને પંજાબ બનવા મજબૂર ન કરોના સૂત્રોચ્ચાર સાથે એક્સપ્રેસ હાઈવે ઉપર ખેડૂતો ઉતર્યા હતા. સમગ્ર રાજ્યમાં ચૂંટણીના પ્રચાર પ્રસાર ચાલી રહ્યા છે અને તેવા સમયે સરકારના કાન આંબળવા ખેડૂતો મેદાનમાં ઉતર્યા છે. ગુજરાતને પંજાબ બનવા ઉપર મજબૂર ન કરોના સૂત્રોચ્ચાર સાથે અંકલેશ્વરના ખેડૂતો એક્સપ્રેસ હાઈવે ઉપર ઉતરી આવ્યા હતા અને ભારે ઘેરાવો અને આક્રોશ વ્યક્ત કરી ખેડૂતોએ સમાન વળતરની માંગ કરી હતી. ખેડૂતોની માંગણી હજુ પણ સરકાર નહીં સાંભળે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે એક્સપ્રેસ હાઈવેમાં જમીન પાણીના ભાવે ગુમાવનારા ખેડૂતો મેદાનમાં ઉતર્યા હતા, જેના પગલે સ્થાનિક પોલીસ કાફલો પણ દોડતો થઈ ગયો હતો. ધમધોકતા તાપમાં પણ ખેડૂતો એક્સપ્રેસ હાઈવે ઉપર દોડી આવી પોતાની જમીનનું પૂરું વળતર મેળવવા એક્સપ્રેસ હાઈવે ઉપર બેસી ગયા હતા અને તાપ હોવા છતાં પણ ઘણી મહિલાઓએ દિવાલના છાંયડા નીચે અને માથા ઉપર દુપટ્ટા ઓઢીને પણ તાપથી બચવાના પ્રયાસ વચ્ચે આંદોલનમાં જોડાયા હતા. ભરૂચ જિલ્લાના ખેડૂતોએ પોતાની મહામૂલી જમીન સરકારના મહત્વપૂર્ણ ત્રણ પ્રોજેક્ટ માટે આપી દીધી છે અને જમીન સંપાદન માટે ખેડૂતોને નહીં જેવું વળતર આપ્યું હોવાના આક્ષેપ સાથે ખેડૂતોનું આંદોલન સતત ઉગ્ર બની રહ્યું છે.
મારું નામ અઝીમા માંજરા છે. હું જૂના દીવા ગામની રહેવાસી છું. અહીં અમે ખેડૂતો હાઈવે પર ભેગા થયા છે, જેનું કારણ એ છે કે અમને આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે હાઈવેનું કામ તો સંપૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજી સુધી અમને વળતર મળ્યું નથી. જ્યારે હાઈવેથી આગળ જે ફેન્સિંગ કરવાનું હોય છે, તો એમાં પણ જે અમારી જમીન જાય છે એનાથી દસ દસ ફૂટ વધુ જમીન લેવામાં આવી છે. તેના વિરોધમાં અમે અહીં ખેડૂત જમા થયા છે.
અમે ગુજરાતના ખેડૂતો છે, બિલકુલ શાંત છે. ભરૂચ જિલ્લાના ખેડૂતો બિલકુલ શાંત છે, પણ એનએચએની જે નીતિ છે એ આડકતરી રીતે ધીરે ધીરે એ લોકો એમની દિશા બદલી રહ્યા છે અને આ ગુજરાતને એ પંજાબ બનાવવાની તરફ જઈ રહ્યા છે. તો અમે માંગણી કરીએ છીએ એનએચએઆઈ અને સરકારને કે ભાઈ, અમારો જે પ્રશ્નો છે એને ઝડપી નિરાકરણ લાવો અને શાંતિપ્રિય રીતે અમે માંગણી છે અમારી, છતાં અહીંયાના કોન્ટ્રાક્ટરો જબરજસ્તી કરે છે.
તમારી માંગણી સાંભળવામાં નહીં આવશે શું અગાઉ પગલાં ભરશો?
અમારી વારંવાર જો છતાં અમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી, તો અમે શું કરીએ? હવે એક જ અમારો છે આરો કે આ જે અત્યારે જે બધું કોકરું ગૂંચવાય છે, તો સરકાર આમાં સાથ સહકાર આપે.
કાકાબા હોસ્પિટલ તથા કેડિલા દ્વારા કેમ્પનું આયોજન કરાયું હતું. કાકાબા હોસ્પિટલ તથા કેડિલા ફાર્મા દ્વારા હાંસોટ તથા આજુબાજુના ગામના લોકોને એનેમિયા રોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. અનેમિયા રોગથી કઈ રીતે બચી શકાય એ માટે ડોક્ટરો દ્વારા માહિતી આપવામાં આવી હતી તથા મનોચિકિત્સક ખ્યાતિ મેવાડા દ્વારા પણ બાળકોને મોબાઈલથી દૂર કઈ રીતે રહી શકાય એ માટે પણ માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ઉપસ્થિત ડિરેક્ટર ઓફ the Narmada કોલેજના મેનેજમેન્ટના તૃપ્તિ મેડમ, લાઇફલાઇન હોસ્પિટલના પ્રેસિડેન્ટ શિરીષભાઈ નાયક, ડોક્ટર અંકિત પરમાર, બાળ રોગના ડોક્ટર તથા ડોક્ટર ખ્યાતિ મેવાડા અને મનોચિકિત્સક કાકાબા તરફથી સ્કૂલના બાળકો તથા ઉપસ્થિત કેમ્પના હાજર લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
અને
જે બધા લોકો ત્યાગ અને સમર્પણની ભાવનાથી બધા બધી એક્ટિવિટીઝ કરે છે, એ અમારા માટે ખાસ કરીને શિક્ષણના ક્ષેત્રમાં બહુ પ્રેરણાદાયક છે અને અમે અહીંયાથી ઘણું બધું શીખીને જઈએ છીએ અને ઘણું બધું અમારી જગ્યા પર એને ઇમ્પ્લિમેન્ટ કરીશું. એટલે બહુ જ પ્રેરણા સ્વરૂપ જગ્યા છે અને આ જગ્યા સારી થાય એવી હવે શુભેચ્છાઓ રાખીએ છીએ.
વિદ્યાર્થીઓ સાથે લાવ્યો છે.
અને અમારા વિદ્યાર્થીઓ પણ અહીંયા આવ્યા છે અને કાર્યક્રમ કરીને પણ પોતાની એક્સપ્રેશન કરશે અને ખાસ કરીને બાળકોને એનો મનોબળ ઊંચું થાય એના માટે પણ પ્રયત્નો કરશે.
ભરૂચ શહેરમાં બે કરોડના કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ હતી. ગુજરાતમાં ચૂંટણી બાદ એકસો છપ્પન સીટ પર ભાજપની જીત થઈ હતી. એકવાર ગુજરાતના લોકોએ વર્તમાન સરકારને પસંદ કરી છે. સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી ચૂંટણી ટાણે કરેલા વિકાસના વાયદાઓને યુદ્ધના ધોરણે ઓપ આપવામાં આવી રહ્યો છે અને છેવાડાના માનવીને માળખાકીય સુવિધા સહિત સરકારની વિવિધ યોજનાઓને પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે વિવિધ યોજનાઓ અને વિકાસના કાર્યોની શરૂઆત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના હસ્તે કરવામાં આવ્યું છે. જૂના ભરૂચ શહેરના વોર્ડ નંબર સાત, નવ અને અગિયારમાં વિવિધ વિસ્તારોમાં વિકાસના કામોનું ધારાસભ્યની નગરપાલિકાના ગ્રાન્ટ બે કરોડના ખર્ચે રોડ, રસ્તા, પેવર બ્લોક, ગટર લાઇન સહિતના વિકાસના કાર્યોનું કામ ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તદુપરાંત શહેરી વિસ્તારોમાં પણ આવનારા સમયમાં એક પોઈન્ટ ચોત્રીસ કરોડના બાકી રહેલા કામોની ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવનાર છે. ઉલ્લેખનીય છે કે ભરૂચ શહેરના જૂના વિસ્તારોમાં આવેલી ખુલ્લી કાંસોની સફાઈની કામગીરી સાથે બોક્સ ગટરની કામગીરી કરવામાં આવનાર છે. ત્યારે વોર્ડ નંબર સાતમાં પણ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકો પણ જોડાયા હતા. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત નગરપાલિકાના વોર્ડ નંબર સાત, નવ અને અગિયારના ચૂંટાયેલા સભ્યો પણ જોડાયા હતા. તો ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં પણ આરસીસી રોડના નિર્માણ માટે ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી, જેમાં ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં આવેલા સનરાઈઝ પાર્ક સોસાયટીના વિવિધ રસ્તાઓનું કામ થનાર છે, જેની ખાતમુહૂર્ત વિધિ પણ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવના હસ્તે કરાઈ હતી, જેમાં સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. ધનજીભાઈ ગોહિલ સહિતના નગરસેવકો હાજર રહ્યા હતા અને વિકાસના કામોની ખાતમુહૂર્ત વિધિ કરી હતી.
આજે વોર્ડ નંબર સાતમાં જે અમારું દાંડિયા બજાર, ધોળીકુઈ બજાર, કબીરવાડ, ખત્રીવાડ, આ બધો જૂનો જે વિસ્તાર મળીને વોર્ડ નંબર સાત છે, એમાં લગભગ ઓગણીસ જેટલા વિકાસના કામો જુદા જુદા ઓગણએંસી લાખ રૂપિયાના ખર્ચે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિસ્તારના લોકોને બોક્સ ગટર, સીસી રોડ, પેવર બ્લોકના કામો, ડ્રેનેજના કામો, જુદા જુદા પ્રકારના કામોની માંગણી હતી. આજે નગરપાલિકાના અમારા ચારેય સક્રિય સભ્યો સુરભીબેન, દક્ષાબેન, ચેતનભાઈ, રાકેશભાઈ, આ બધાના સંયુક્ત પ્રયત્નોથી નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન એમના નેતૃત્વમાં અમારી જે ટીમ નગરપાલિકા છે એણે રાજ્ય સરકારના સહયોગથી આ બધા કામો મંજૂર કર્યા છે. આજે કુલ મળીને ભરૂચમાં સાત, નવ અને અગિયાર નંબર ત્રણે ત્રણ ભરૂચના જૂના વિસ્તારો જે ઓરિજિનલ વિસ્તારો છે ભરૂચમાં, એ ત્રણે ત્રણ મળીને લગભગ બે કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત અમે કર્યા છે અને એક કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયાના કામો એ ટેન્ડરની પ્રક્રિયામાં છે, જે આવનારા દિવસોમાં પૂર્ણ થશે. જૂના ભરૂચના વેજલપુર, ચકલા, ધોળીકુઈ, દાંડિયા બજારના સમગ્ર વિસ્તારમાં અંદાજિત આટલી મોટી રકમથી કામ થવા હોવાના કારણે આ વિસ્તારની જે સ્થિતિ છે એમાં ઘણો બધો મોટો ફરક આવશે. ભૂતકાળમાં પણ અમે આ વિસ્તારમાં અનેક કામો કર્યા છે. હજી આગામી દિવસોમાં પણ અહીંયા જે કાંસ જે બનેલા છે, કુદરતી કાંસ છે, એના પર પણ પાકી બોક્સ ગટર બનાવીને ગંદકીથી આ વિસ્તારના લોકોને મુક્તિ આપીશું. આજના કાર્યક્રમમાં ત્રણેય કાર્યક્રમમાં સાત, નવ અને અગિયારના ત્રણેય વોર્ડના કાર્યક્રમમાં બહુ મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકો એ આ કાર્યક્રમમાં જોડાઈને આ બધા જ કામોને એમણે વધાવ્યા છે.
સિક્યુરિટીને બાણમાં લઈ ચાર શખ્સોએ એક લાખ એંસી હજારના મત્તાની લૂંટ કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. ભરૂચના પંડિત દીનદયાળ ઉપાધ્યાય એપાર્ટમેન્ટમાં રહેતા અતુલ અરુણ પાટીલ આમોદના નાહિયેર ખાતે આવેલી પીડીલાઇટ લિટોકોલ કંપનીમાં યુનિટ હેડ તરીકે ત્રણ વર્ષથી ફરજ બજાવે છે. ગઈકાલે તેઓએ સાંજે કંપની બંધ કરી ઘરે આવ્યા હતા. દરમિયાન શુક્રવારે સવારે તેમના સિક્યુરિટી ગાર્ડ વિક્રમ આર્યનો ફોન આવ્યો હતો કે તે નાઇટ શિફ્ટમાં નોકરી કરતો હોય તે વેળા જ સવારે સાડા ત્રણ વાગ્યાના અરસામાં અજાણ્યા ચાર શખ્સોએ તેમની કંપનીમાં પ્રવેશ કર્યો હતો. તેમણે તેની પાસે આવી વાંદરી પાના જેવા સાધનથી તેમને ધમકાવ્યા હતા, જે બાદ ફાયર પંપ હાઉસની બાજુમાં સ્ટોરેજ કન્ટેનર અને એડમિટ બ્લોકની ઓફિસમાં ગયા હતા. જે બાદ સવારે ચાર વાગ્યાના અરસામાં કંપનીની પાછળની દિવાલ તરફથી ત્યાંથી ભાગી ગયા હતા. તેમણે જઈ તપાસ કરતા તેમણે કંપનીના સ્ટોર વિભાગ અને ફાયર વોટર પંપ હાઉસ અને IT server રૂમમાંથી રૂપિયા એક પોઈન્ટ એંસી લાખના સામાનની ચોરી કરી રફુચક્કર થઈ ગયા હોવાની માહિતી સામે આવી હતી, જેના પગલે પોલીસ ફરિયાદ આમોદમાં નોંધાઈ છે. મેડિકલ ક્લેમ ન મંજૂર કરનાર ઇન્સ્યોરન્સ કંપનીને સાત ટકા વ્યાજ સહિત ફરિયાદીને રૂપિયા ચૂકવણી કરવાનો હુકમ ગ્રાહક સુરક્ષાએ કર્યો છે. ભરૂચના મારુતિ નંદન સોસાયટી, ઝાડેશ્વર રોડ પર ભરૂચ ખાતે રહેતા રેખાબેન હસમુખભાઈ શાહે સુરત ઉધના દરવાજા ખાતે બિઝનેસ શોપિંગ સેન્ટરમાં આવેલ એક ઇન્સ્યોરન્સ કંપની પાસેથી વીમા પોલિસી લીધી હતી, જેમાં મેડિકલ પણ પોલિસી આવતી હોય અને ફરિયાદીએ અરજદારે સત્તર હજાર છસો ને સત્તરનું પ્રીમિયમ પણ સતત ભરેલ હોય અને તારીખ દસ સાત બે હજાર ત્રેવીસના રોજ સેવાશ્રમ હોસ્પિટલમાં તપાસ કરાવી હતી અને તે દરમિયાન ફરિયાદીને તાવ, શરદી, ઉધરસ તેમજ હાથ અને પગમાં દુખાવો થતા અરજદાર ત્રણ દિવસ માટે દાખલ થયા હતા, જેનો સારવાર ખર્ચ ઓગણીસ હજાર થયેલો હતો. જે અરજદારે ઇન્સ્યોરન્સમાં પણ મૂક્યો હતો, પરંતુ મેડિકલ ક્લેમ નામંજૂર કર્યો હતો, જેના કારણે અરજદારે ન્યાયની આશાએ સમગ્ર મામલો ગ્રાહક સુરક્ષામાં લઈ ગયા હતા અને ગ્રાહક સુરક્ષામાં મામલો પહોંચતા સતત હિયરિંગ થયું હતું અને ફરિયાદીના વકીલ એસ એમ જગુવાલાએ પણ ધારદાર દલીલો અને પુરાવા રજૂ કરતા ગ્રાહક સુરક્ષાએ ફરિયાદી તરફે હુકમ કર્યો હતો, જેમાં ઇન્સ્યોરન્સ કંપનીએ અરજદારને પંદર હજાર ચારસો નેવું પૂરા અરજી કર્યાની તારીખથી સાત ટકા સાદા વ્યાજ સાથે અને બે માસમાં ચૂકવી આપવાનો હુકમ કર્યો છે અને ફરિયાદીને માનસિક ત્રાસના ત્રણ હજાર અને કાનૂની ખર્ચના પણ ત્રણ હજાર ચૂકવવાનો હુકમ કરતા ઇન્સ્યોરન્સ કંપની ચલાવતા સંચાલકોમાં ફફડાટ મચી ગયો છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં ધારાસભ્ય ધારાસભ્યને ન ઓળખતા હોવાથી કુતૂહલ. ચૈતર માસને ઓળખે છે, ચૈતર વસાવાને નહીં, ડીકે સ્વામીનું નિવેદન. તો સામે ચૈતર વસાવાએ પણ આપી પ્રતિક્રિયા. ચૈતર માસમાં ચૈતર વસાવા ભાજપ પર તાંડવ કરશે. ભરૂચ શહેરમાં બે કરોડના ખર્ચે તૈયાર થતા કામોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજાઈ. વોર્ડ નંબર સાત, અગિયાર, નવ અને આઠમાં કામગીરીનો શુભારંભ કરાયો. અંકલેશ્વરના ખેડૂતોએ ગુજરાતને પંજાબ બનવા મજબૂર ન કરોના નારા સાથે મેદાનમાં ઉતર્યા. એક્સપ્રેસ હાઈવે ઉપર ખેડૂતો ઉતર્યા મેદાનમાં. મેડિકલ ક્લેમ નામંજૂર કરનાર ઇન્સ્યોરન્સ કંપનીને સાત ટકા વ્યાજ સહિત ફરિયાદીને રૂપિયા ચૂકવવાનો હુકમ. માનસિક ત્રાસ અને અરજીનો ખર્ચ પણ ચૂકવવાનો હુકમ કરાયો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can handle it.